હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Mind in Motion Physics YouTube channel પર. આ ધોરણ અગિયાર અને બારના physics વિષયને રિલેટેડ એક ચેનલ છે, physics ચેનલ, જ્યાં હું તમને physics રિલેટેડ જે પણ અભ્યાસક્રમ છે તેનો અભ્યાસ કરાવીશ. થિયરીઝ છે, ઓકે, પછી તમારા એક્ઝામ્પલ છે, એક્સરસાઇઝ જે છે, હે ને, સ્વાધ્યાયની જે એક્સરસાઇઝ આવે છે, એ બધાના કોન્સેપ્ટ અહીં ક્લિયર કરવામાં આવશે. હવે તમે એમ જોશો કે અહીં તો કાર્ય, ઉર્જા અને પાવર લખ્યું છે, કેમ સર ચેપ્ટર ફાઇવથી સ્ટાર્ટ કરો છો? એનું રીઝન એ છે કે ભાઈ અત્યારના સમયમાં હવે પ્રથમ પેપર જે આવે ને, ફર્સ્ટ એક્ઝામ ફર્સ્ટ એક્ઝામ આવી જવાની છે આવનારા દસ દિવસો પછી. તો આ દસ દિવસો પછી એક્ઝામ છે, તો બની શકે છે કે હવે ફર્સ્ટ ચેપ્ટરથી સ્ટાર્ટ ના કરી શકાય. હા, વેકેશનની અંદર આપણે એવું કરીશું કે વેકેશનમાં રિવિઝન કરી દઈશું, હે ને, જે પણ ચેપ્ટર છે ને આપણા એકથી લઈને ચાર, એ ચેપ્ટરનું રિવિઝન કરી દઈશું. આમ તો એકથી લઈને પાંચ ચેપ્ટરનું રિવિઝન કરીશું, કારણ કે આજથી જે આ ચેનલ પર વીડિયો આવવાનો છે ને, આ ચેપ્ટર કાર્ય, ઉર્જા અને પાવરના જે ચેપ્ટરના એક્ઝામ્પલ, ઓકે, અને એક્સરસાઇઝ જે સ્વાધ્યાયના ન્યુમેરિકલ છે ને, સ્વાધ્યાયના ન્યુમેરિકલ, એનું Solution કરાવશું અને કેટલાક જે સૂત્રો છે ઇમ્પોર્ટન્ટ, એ સૂત્રોની માહિતી આપી દઈશ. તમારા કોન્સેપ્ટ છે, કોન્સેપ્ટ ક્લિયર કરાવી આપીશ. ઓકે, તો તમે આ ચેનલ સાથે જોડાઈ જજો. તમે અગર આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, ઓકે, તો હું ડેલી વીડિયો અપલોડ કરવાનું પ્રોમિસ કરું છું. હા, તમે અગર આના ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી દો, જેથી આ ચેનલ પર ડેલી વીડિયો અપલોડ થઈ શકે. તમારા કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં તમે મને જણાવી શકો છો ને. કોમેન્ટ બોક્સની અંદર હું તમને જેટલા પણ ડાઉટ છે એને ક્લિયર કરીશ. જે પણ નેક્સ્ટ વીડિયો આવશે એ નેક્સ્ટ વિડીયોની અંદર તમારા જે ડાઉટ છે એ ક્લિયર કરીશ. તો તમારું સ્વાગત છે Mind in Motion Physics YouTube channel પર. તો ચાલો વીડિયો શરૂ કરીએ. ઓકે, તો ઉદાહરણ નંબર છ પોઈન્ટ એક શું કહે છે, કિંમત રીડ કરીએ. બળ એફ બરાબર, હવે ધ્યાન રાખજો એફ સદિશનું મૂલ્ય છે, ઓકે, ના કે માત્ર એફનું. આ સદિશ છે, આ પણ ડી જે છે એ સદિશ છે, કારણ કે આટલા મૂલ્યની દિશા બંને છે. ચલો, તો એફ સદિશની કિંમત આપી છે three i cap plus four j cap minus five k cap એકમ, અને ડીની કિંમત આપેલી છે five i cap plus four j cap plus three k cap. આ જે એકમ છે, મતલબ આ જે બંને જે બળ અને સ્થાનાંતર છે એ બંને વચ્ચેનો ખૂણો શોધો. તો આપણને ખબર છે કોઈ પણ બે સદિશોનો ખૂણો શોધવા માટે અદિશ અથવા સદિશ ગુણાકારનો ઉપયોગ કરી શકીએ છીએ. આ ચેપ્ટર ખાસ અદિશ ગુણાકાર માટે હોવાથી આપણે અહીં અદિશ ગુણાકારનો જ ઉપયોગ કરીશું. તો અદિશ ગુણાકાર શું થાય? કોઈ પણ બે સદિશ વચ્ચેનો ખૂણો શોધવા માટે એ સદિશોનું મૂલ્ય અને એમના વચ્ચેનો કોસ થીટા ઘટક. ઓકે, તો મતલબ એફ સદિશ ડોટ ડી સદિશ શું થશે? F D cos theta. હવે એક વસ્તુ ધ્યાન આપો, કે આ સદિશમાં જે કિંમત છે ને એ એમાં મૂલ્યની દિશા બંને છે, આમાં માત્ર મૂલ્ય નથી. તો કોઈ પણ સદિશનું મૂલ્ય શોધવા માટે શું કરો કે એ સદિશની જે પણ કિંમત છે એમાં આઈ કેપ, જે કેપ અને કે કેપ એને બહાર કાઢી નાખો અને ત્રણ, ચાર, પાંચ એવી જે રકમ છે એનું વર્ગ કરી દો અને એનું વર્ગમૂળ લઈ લો. હવે એક વસ્તુ ધ્યાન આપો, એટલે માઇનસ પાંચ છે તો માઇનસનું વર્ગ તો પ્લસ જ થઈ જશે, તો એટલા માટે આમાં પ્લસ જ લઈ લઈએ છીએ. તો આ કેટલું થઈ જશે? આ પચાસ થઈ જશે, પચાસ એકમ. ચેક કરી લેજો. ઓકે, નવ, સોળ અને પચીસ એટલે કેટલા થઈ ગયા? તો પચાસ. ફરીથી ડીનું અગર મારે મૂલ્ય જોઈએ તો ફરીથી એ જ કરો, પાંચનો વર્ગ વત્તા ચારનો વર્ગ વત્તા નવનો વર્ગ, તો આ પણ એટલી જ કિંમત થઈ જશે, પચાસ એકમ. ઓકે, હવે આપણે શું કરીશું? હવે આપણે આમાં સૌથી પહેલાં એફ ડોટ ડી શોધીશું કે કોઈ પણ બે સદિશ હોય, ઓકે, તેમનો ડોટ ગુણાકાર કેવી રીતે શોધવો. ઉદાહરણ તરીકે આપણી પાસે આ એફ સદિશ ડોટ ડી સદિશ છે, તો આપણે શું કરીશું? આ કિંમત જે છે ને એ કિંમત મૂકી દઈશું, three i cap plus four j cap minus five k cap અને ડોટ કરીશું કોની સાથે? Five i cap plus four j cap plus three k cap. હવે અદિશ ગુણાકારમાં એક વસ્તુ યાદ રાખવી જોઈએ, એક ધ્યાનપૂર્વક બાબત છે કે આઈનો આઈ સાથે ગુણાકાર થશે, જેનો જે સાથે અને કેનો કે સાથે, અને આ દરેકનું મૂલ્ય કેટલું થાય? વન. કારણ કે આ બધા છે આઈ, જે અને કે એકબીજા સાથે કેટલા ખૂણા પર છે? નેવું ડિગ્રી પર. એટલે I dot આઈ કરીએ તો કેટલું થાય કિંમત? વન કોસ થીટા, અને થીટાની વેલ્યુ કેટલી? આઈની કિંમત વન હોય, આઈની કિંમત વન, તો વન ઇન્ટુ વન વન થશે અને બંને વચ્ચેનો ખૂણો કોસ થીટા, તો આ થશે એક ગુણ્યા કોસ નાઇન, કેટલું થશે? જીરો ડિગ્રી. કેટલું થશે? જીરો ડિગ્રી, નેવું નહીં, જીરો ડિગ્રી. કારણ કે જીરો ડિગ્રી એટલા માટે એક્સ અક્ષ જે છે એ આઈ કેપ માટે છે, તો બીજી એક્સ અક્ષ લઈ લઈએ એટલે બીજું આઈ કેપ લઈ લઈએ તો આઈ પરનો આઈ અગર ઘટક લઈએ તો એ બંને વચ્ચેનો ખૂણો કેટલો થઈ જશે? તો કે જીરો ડિગ્રી, અને કોસ જીરોનું મૂલ્ય કેટલું આવશે? વન. ઓકે, કોસ જીરોનું મૂલ્ય કેટલું આવશે? વન. એટલા માટે આપણે આઈનો જે અદિશ ગુણાકાર છે એમાં આઈનો આઈ ઘટક સાથે ગુણાકાર, જેનો જે ઘટક સાથે અને કેનો કે ઘટક સાથે શું કરીએ છીએ? ડોટ ગુણાકાર કરીએ છીએ. ઓકે, તો અહીં આપણે અગર કિંમત જોઈએ તો સૌથી પહેલાં થ્રી આઈની ફાઇવ આઈ સાથે, ફોર જેની ફોર જે સાથે અને ફાઇવ કેની થ્રી કે સાથે કરીશું. મતલબ આઈનો આઈ સાથે ગુણાકાર, જેનો જે સાથે અને કેનો કે સાથે. તો ત્રણનો પાંચ સાથે કરીએ તો ત્રણ પાંચ પંદર અને I dot આઈ કેટલી થઈ જશે? તો કે વન.
પ્લસ ચારની ચાર સાથે કરીએ તો કેટલો આવશે? સોળ. અને જેનો જે સાથેનો ગુણાકાર કેટલો થઈ જશે? વન. માઇનસ પ્લસ કેટલા થઈ જશે? માઇનસ. અને પાંચનો ત્રણ સાથે કરીશું તો પંદર. તો આ પંદર અને આ પંદર ઉડી જશે, તો જવાબ કેટલો આવશે? સોળ એકમ. હવે તમે જોઈ શકો છો કે આમાં કોઈ પણ આઈ જે કે ઘટક આવશે નહીં, કારણ કે આપણને ખબર છે એફ ડોટ ડીનો cos theta, F dot D છે એ શું બતાવે છે? અદિશ ગુણાકાર, અને અદિશમાં કોઈ દિશા હોતી નથી, એટલા માટે સોળ એકમ. હવે જે આ સમીકરણ નંબર એક છે, આ સમીકરણ એકમાં જેટલી પણ કિંમત છે, આ સમીકરણ નંબર બે, આ સમીકરણ નંબર ત્રણ, આ જેટલી પણ કિંમત છે એ કિંમત મૂકી દઈએ. મારે શું જોઈએ છે? Cos theta. તો સમીકરણ એક પરથી હું શું કરીશ? કોસ થીટાને કરતા કરી લઉં. ઓકે, એટલે ધ્યાન આપો, કોસ થીટા. તો જે એફ ડોટ ડી છે એ તો ઉપર જતું રહેશે અંશમાં, અને છેદમાં જતું રહેશે એફ છેદમાં ડી, એટલે એફનું મૂલ્ય ભાગ્યા સોરી એફ અને ડીનું મૂલ્ય અને ઉપર સદિશ. તો હવે શું કરશું? એફ અને ડીની કિંમત મૂકીશું. તો કોસ થીટામાં એફ અને ડીની કિંમત કેટલી આવી? સોળ. અને નીચે કેટલા હતા? એફનું મૂલ્ય પચાસ, ડીનું મૂલ્ય પણ પચાસ, તો સોળ. અને આ કેટલા થઈ ગયા? આ અગર હું અંડરરૂટમાં કરું તો પચાસ ગુણ્યા પચાસ એટલે કેટલા થઈ જશે? પચીસો. કેટલા થઈ જશે? પચીસો. ઓકે, ધ્યાન આપજો, આ થઈ ગયા પચીસો, ઉપર સોળ. હવે જુઓ પચીસોનું વર્ગમૂળ કેટલું થાય? અગર પચીસોનું વર્ગમૂળ જોઈએ તે તો ખબર જ છે પચાસ જ થઈ જવાના, હા ને? ઓલરેડી આ બે વખત જ છે ને વર્ગમૂળમાં, આ પણ એક વખત, તો કોઈનો પણ વર્ગ એટલે શું? એના મૂલ્ય. તો તો પચીસોનું વર્ગમૂળ કેટલું આવી ગયું? પચાસ. તો કોસ થીટાનું મૂલ્ય આવશે, અગર સોળ ભાગ્યા પચાસ કરશો તે મૂલ્ય આવે છે જીરો પોઈન્ટ બત્રીસ. કેટલું આવશે? જીરો પોઈન્ટ બત્રીસ. આ તમારા કોસ થીટાનું મૂલ્ય છે. શાનું મૂલ્ય? કોસ થીટાનું. ઓકે, અગર તમે આમાં થીટાને કરતા કરો તો કોસ ઇનવર્સની કિંમત આવશે કોસ ઇનવર્સ ઝીરો પોઈન્ટ બત્રીસ, જે તમારે લોગેરિધમ ટેબલમાંથી ફાઇન્ડ કરીને તમે શોધી શકો છો. ઓકે, હવે આપણને એમ કહે છે કે એફ સદિશનો ડી સદિશ પરનો પ્રક્ષેપ. તમે એક મિનિટ માટે અક્ષરને ઇગ્નોર કરજો, આ ફર્સ્ટ ટાઈમ હોવાથી અક્ષર થોડા આડાઅવળા આવે છે. ઓકે, તો એફ સદિશનો ડી સદિશ પરનો પ્રક્ષેપનો મતલબ શું થાય છે કે ઉદાહરણ એક વસ્તુ માનો કે મારી પાસે જ્યાં ડી સદિશ છે જે, ઓકે, આ જે ડી સદિશ છે, આ ડી સદિશ પર એફ સદિશનો પડછાયો, શું કહેવાય? તો ડી સદિશ પર એફ સદિશનો પડછાયો, મતલબ આ એફ સદિશ અને આ ડી સદિશ. ઓકે, એનો પ્રક્ષેપ એટલે એનો પડછાયો.
સાદી ભાષામાં કહીએ તો એફ સદિશનો ડી સદિશ પરનો પડછાયો. તો આપણને ખબર છે અગર એફ અને ડી વચ્ચેનો અગર ખૂણો થીટા હોય તો જે ઘટક સાથે અથવા જે સદિશ સાથે અથવા જે અક્ષ સાથે એક થીટા ખૂણો બનાવે છે કયો હોય? કોસ થીટા, અને સામેની બાજુ એટલે એને લંબ હોય છે સાઇન થીટા. તો આ થઈ જશે એફ કોસ થીટા અને સામેની બાજુ થશે એફ સાઇન થીટા. તો આપણે પ્રક્ષેપનું મૂલ્ય કેટલું થશે? F cos theta. તો આપણને ખબર પડી ગઈ કે એફનો ડી સદિશ પરનો પ્રક્ષેપ કેટલો થશે? F cos theta. તો આપણને ખબર છે એફનું મૂલ્ય કેટલું હતું? તો ભાઈ વર્ગમૂળમાં પચાસ, અને કોસ થીટાનું મૂલ્ય કેટલું આવ્યું? તો ઝીરો પોઈન્ટ બત્રીસ. આનું અગર તમે Solution કરશો તો તમને જવાબ મળશે બે પોઈન્ટ બસો ને ત્રેસઠ ન્યૂટન. ઓકે, તો આટલું આપણે શું આવ્યું? એફ સદિશનો ડી સદિશ પરનો પ્રક્ષેપ. તો I hope તમને ખબર પડી કે બહુ સિમ્પલ એક્ઝામ્પલ છે, આમાં કોઈ પણ મોટી વસ્તુ છે નહીં. સૌથી પહેલાં કોઈ પણ બે સદિશ વચ્ચેનો ખૂણો શોધવા માટે શું કરીએ છીએ? અદિશ ગુણાકાર અને સદિશ ગુણાકાર. ચેપ્ટર અદિશ ગુણા ગુણાકાર પર આધારિત હોવાથી આપણે અદિશ ગુણાકાર લીધો. અદિશ એટલે ડોટ ગુણાકાર. એફ ડોટ ડી સદિશ એટલે એફ ડી કોસ થીટા, જેમાંથી સૌથી પહેલાં એફનું મૂલ્ય, કોઈ પણ સદિશનું મૂલ્ય એટલે તેના વર્ગનું વર્ગમૂળ, એમાં બંનેની કિંમત સરખી હોવાથી બંનેનું મૂલ્ય આવી ગયું પચાસ એકમ પચાસ એકમ. પછી એફ ડોટ ડીનો મતલબ થાય છે કે તે સદિશનો જે એકમ સદિશ છે એના જ બીજા સદિશના એકમ સદિશ સાથેનો ગુણાકાર. તો આઈનો આઈ સાથે ગુણાકાર, જેનો જે સાથે અને કેનો કે સાથે. તો ત્રણનો પાંચ સાથે તો પંદર, ચારનો ચાર સાથે તો સોળ, અને માઇનસ પ્લસ હોવાથી માઇનસ કરીને પાંચનો ત્રણ સાથે તો પંદર. પ્લસ માઇનસ કેન્સલ થવાથી એકમ આવ્યો, મૂલ્ય આવ્યું સોળ એકમ. હવે સમીકરણને એકમાંથી કોસ થીટાને કરતા કરીએ તો એફ સદિશ ડોટ ડી સદિશ છેદમાં એફ ડીનું મૂલ્ય. સૌથી પહેલાં એફ અને ડી, એફ સદિશ ડી સદિશનું મૂલ્ય મૂક્યું અને નીચે એફ સદિશ અને ડી સદિશનું મૂલ્ય મૂક્યું. તો કિંમત કેટલી આવી? તો ઉપર સોળ અને નીચે પચીસો. પચીસોનું વર્ગમૂળ કેટલું થાય? તો કે પચાસ, અને એને જેને ભાગાકાર કરીએ તો આવશે ઝીરો પોઈન્ટ બત્રીસ. આ કોસ થીટાનું મૂલ્ય છે. અગર થીટાનું મૂલ્ય શોધવું હોય તો કોસ ઇન્વર્સ કરી ઝીરો પોઈન્ટ બત્રીસની કિંમત શોધી શકાય છે. હવે કોઈ પણ સદિશનો બીજા સદિશ પરનો પ્રક્ષેપ એટલે એનો કોસ થીટા ઘટક. ઓકે, એનો કોસ ઘટક આ સમજાવવા માટે કરેલું છે. ઓકે, તો મારી પાસે ડી સદિશ છે, એના પર એફ સદિશનો પ્રક્ષેપ એટલે એફ કોસ થીટા. તો એફની કિંમત કેટલી છે? પચાસ ન્યૂટન. ઓકે, અંડર રૂટ પચાસ અને કોસ થીટાનું મૂલ્ય છે ઝીરો પોઈન્ટ બત્રીસ. અગર તમે પચાસનું વર્ગમૂળ કાઢશો અને ઝીરો પોઈન્ટ બત્રીસ સાથે ગુણાકાર કરશો તો કિંમત જવાબ મળે છે બે પોઈન્ટ બસો ને ત્રેસઠ. ઓકે, ચાલો બીજો એક્ઝામ્પલ જોઈએ. ઉદાહરણ છ પોઈન્ટ બે, ધ્યાનથી જોજો. આપણે જાણીએ છીએ કે વરસાદનું ટીપું નીચે તરફ લાગતા ગુરુત્વાકર્ષણ બળ અને વિરુદ્ધ દિશામાં લાગતા અવરોધક બળની અસર હેઠળ પડે છે. અવરોધક બળ ટીપાની ઝડપના સમપ્રમાણમાં હોય છે, જે સામાન્ય રીતે જાણી શકાતું નથી. ધારો કે એક ગ્રામ દળનું એક ટીપું એક કિલોમીટર ઊંચાઈથી પડે છે.
તે જમીન પર પચાસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપે સ્પર્શે છે, તો એ ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય કેટલું હશે અને અજ્ઞાત અવરોધ અજ્ઞાત અવરોધક બળ વડે કેટલું કાર્ય થયું હશે? આપણને ખબર છે, આ એક્ઝામ્પલ બહુ સિમ્પલ છે સમજવા માટે, ધ્યાન આપો. આપણે બધા જાણીએ છીએ કે વરસાદનું જે ટીપું હોય છે એ ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચેની તરફ પડે છે. હવે તમને ખબર છે કે અગર કોઈ પદાર્થ ઉપરની તરફથી ગુરુત્વાકર્ષણ બળ અસર હેઠળ નીચે આવી રહ્યો છે, તો એના બીજી તરફ એની વિરુદ્ધ દિશામાં શું લાગશે? એક અવરોધક બળ, ઓકે, જેને આપણે નામ આપી દઈએ એફઆર. આ અવરોધક બળ તરીકે હવા હોઈ શકે છે, પૃથ્વીનું વાતાવરણ હોઈ શકે છે, ગમે તે હોય છે, પણ એક પ્રકારનું અવરોધક બળ લાગશે. અને આ અવરોધક બળ આ જે બૂંદ છે એને જે વેગમાં છે એ ઘટાડો કરશે, એની ઝડપમાં ઘટાડો કરશે. સિમ્પલ એક વસ્તુ, એની ઉર્જામાં ઘટાડો કરશે. ઓકે, જ્યારે આ પદ જે બૂંદ છે એ એચ ઊંચાઈ પર હશે તો આ જીના કારણે, ઓકે, ગુરુત્વાકર્ષણને કારણે આમાં કંઈક સ્થિતિ ઉર્જા હશે. શું હશે? સ્થિતિ ઉર્જા. હો કે ના? ઓકે. અને જ્યારે આ જમીન પર આવી જશે, જમીન પર જ્યારે અથડાશે, ઓકે, એના પહેલાં એ એના અંદર કંઈક ગતિ ઉર્જામાં રૂપાંતર થયું હશે. મતલબ જેટલી સ્થિતિ ઉર્જા હશે એનું કંઈક અંશે રૂપાંતર ગતિ ઉર્જામાં થયું હશે અને બાકી બધો જે લોસ છે ઉર્જાનો એ અવરોધક બળના કારણે લોસ થઈ જશે. ઓકે, આટલી બાબતો આપણે જાણીએ છીએ. ચાલો તો એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીએ. ધ્યાન આપજો કે આના અંદર કરવાનું શું છે. બહુ સિમ્પલ એક્ઝામ્પલ છે કે માની લો કે આપણી પાસે આ એચ ઊંચાઈ પર છે અને એચ ઊંચાઈનું જે મૂલ્ય છે એ આપણી પાસે છે એક કિલોમીટર, અને આપણને ખબર છે આ કિંમત કેટલી આપેલી છે, એક કિલોમીટર. આનું જે દળ આપેલું છે બૂંદનું એ એક ગ્રામ છે. એક ગ્રામ એટલે દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ. જ્યારે આ બૂંદ પૃથ્વીની સપાટી પર આવશે, મતલબ કે આ જગ્યા પર, ત્યારે એનો જે વેગ છે એ વેગ છે પચાસ મીટર પ્રતિ સેકન્ડ. હવે અગર ઉપરથી નીચે આવી રહ્યું છે અને તો પછી શરૂઆતનો વેગ કેટલો હશે? વી જીરો જીરો. કેટલો હશે? જીરો. એનું મૂલ્ય કેટલું હશે? જીરો. અગર હું વાત કરું એચ ઊંચાઈ પર આ બૂંદ પાસે ગુરુત્વાકર્ષણ બળ વડે થયેલું કાર્ય કેટલું હશે, તે સ્થિતિ ઉર્જા સ્વરૂપે હશે. તો એટલે લખીએ કે એચ ઊંચાઈએ ગુરુત્વાકર્ષણ વડે થયેલું કાર્ય, એને નામ આપી દઈએ ડબલ્યુ જી, એ કેટલું થશે? એમ જી એચ જેટલું. આપણને ખબર છે ગુરુત્વાકર્ષણ બળ વિરુદ્ધ થતું કાર્ય કેટલું હોય એને સ્થિતિ ઉર્જા સ્થિતિ ઉર્જા પ્રમાણે, ઓકે, તો કેટલું હોય છે? M G H. M શું છે? તો ભાઈ બૂંદનું દળ, તો કેટલું છે? દસની માઇનસ ત્રણ ઘાત. જી કેટલો છે? તો જીનું મૂલ્ય તમે અલગ અલગ રીતે લઈ શકો છો. આપણે જીનો આટલો કોઈ ખાસ ઉલ્લેખ કર્યો નથી, તો હવે જીનું મૂલ્ય અહીં ઓકે, દસ પણ લઈ શકાય છે, નવ પોઈન્ટ આઠ પણ લઈ શકે છે. આપણે અહીં દસ લઈ લઈએ છીએ અને એચ છે એક કિલોમીટર એટલે એક હજાર મીટર. આનું Solution કરશું તો આ દસ અને દસની કેટલી ત્રણ, તો દસની ચાર ઘાત અને આ દસની માઇનસ ત્રણ અને આ દસની કેટલી ચાર, તો આ કેટલું થઈ જશે દસ, કારણ કે ત્રણ ચારમાંથી ત્રણ જાય તો માઇનસ ત્રણ પ્લસ ચાર એટલે દસની કેટલી એક ઘાત, એટલે આ દસ જૂલ. કેટલું કાર્ય થાય છે અહીં ગુરુત્વાકર્ષણના કારણે? દસ જૂલ. હવે બીજી વસ્તુ જુઓ, અગર આ જે બૂંદ છે પૃથ્વીના વાતાવરણમાં નીચેની તરફ ગતિ કરી રહ્યો છે અને એની ઝડપમાં ફેરફાર થઈ રહ્યો છે, તો મતલબ અહીં ગતિ ઉર્જામાં પણ શું થશે? ફેરફાર. કારણ કે શરૂઆતની ગતિ ઉર્જા અલગ હશે, અંતિમ ગતિ ઉર્જા અલગ હશે. તો અહીં ગતિ ઉર્જાને કારણે પણ શું થશે? કાર્ય. તો અહીં ગતિ ઉર્જાના ફેરફારના લીધે લીધે થયેલ કુલ કાર્ય કેટલું થશે? તો કે ડબલ્યુ બરાબર ડેલ્ટા કે. ઓકે, કેટલું? ડબલ્યુ બરાબર ડેલ્ટા કે, જે શું છે? કાર્ય ઉર્જા પ્રમેય. કાર્ય ઉર્જા પ્રમેય પરથી આપણને ખબર છે કે ગતિ ઉર્જામાં થતો ફેરફાર એ કુલ કાર્ય બરાબર હોય છે. તો ડબલ્યુ બરાબર K F K F minus K I. તો આપણી પાસે ખબર છે કે અંતિમ ગતિ ઉર્જા તો હશે, પણ શરૂઆતની ગતિ ઉર્જા કેટલી હશે? જીરો, કારણ કે શરૂઆતમાં વેગ કેટલો છે? જીરો. તો અંતિમ ગતિ ઉર્જા કેટલી થશે? તો ડબલ્યુ બરાબર one half M V square અને વન હાફ દળ કેટલું છે? તો દસની માઇનસ ત્રણ ઘાત. વેગ કેટલો છે? તો વેગ આપણી પાસે પચાસ, તો પચાસનો વર્ગ, પચાસનો વર્ગ, તો આ થઈ જશે વન હાફ દસની માઇનસ ત્રણ ઘાત અને આ પચીસો. અગર આનું સાદું રૂપ આપીએ તો આ કિંમત થઈ જાય છે લગભગ એક પોઈન્ટ પચીસ. કેટલી? એક પોઈન્ટ પચીસ જૂલ. ઓકે, સાદું રૂપ આપીને જોઈ લેજો, એક મિનિટ જો ચેક કરીએ. ઓકે, આ વન હાફ એટલે ઝીરો પોઈન્ટ પાંચ, દસની માઇનસ ત્રણ અને આ પચીસો, પચીસ એટલે દસની બે ઘાત. અગર હું કરું તો આ દસની માઇનસ બે અને આ બે એટલે કેટલી? ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા પચીસ એટલે દસની માઇનસ એક ઘાત, અને પચીસ પંચું એકસો પચીસ એટલે એકસો પચીસ એટલે કેટલી થાય? બાર પોઈન્ટ પાંચ, અને બાર પોઈન્ટ પાંચ થઈ જાય, અડધા પચીસના અડધા બાર પોઈન્ટ પાંચ અને દસની માઇનસ એક એટલે એક પોઈન્ટ જતો રહેશે એટલે એક પોઈન્ટ પચીસ જૂલ. ઓકે, તમારું ગતિ ઉર્જાના કારણે થયેલું કુલ કાર્ય છે એક પોઈન્ટ પચીસ જૂલ. હવે ધ્યાન આપો, કુલ કાર્ય તો આપણી પાસે કેટલું છે? એક પોઈન્ટ પચીસ જૂલ.
અને ઉપર જે ગુરુત્વાકર્ષણ વડે થયેલું કાર્ય કેટલું છે? દસ જૂલ. મતલબ કે જ્યારે પદાર્થ એચ ઊંચાઈ પર હતો ત્યારે તો એની પાસે દસ જૂલ છે, ઓકે, ઉર્જા. પણ જ્યારે પદાર્થ નીચેની તરફ આવે છે અને ગતિ ઉર્જાને કારણે જે કાર્ય થાય છે એમાં માત્ર એક પોઈન્ટ પચીસ જૂલ જેટલું જ કાર્ય થાય. તો મતલબ કે અહીં જે બાકીની જે ઉર્જા છે, ઓકે, દસમાંથી એક પોઈન્ટ પચીસ જાય એટલી જે ઉર્જા છે એનો લોસ થયો છે. તો મતલબ અહીં જે અહીં જે કુલ કાર્ય છે એ ગુરુત્વાકર્ષણ અને અવરોધક બળ જેટલું છે. તો ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય તો કેટલું છે? એક પોઈન્ટ ના ગુરુત્વાકર્ષણ બળ વડે થયું કાર્ય તો કેટલું છે? દસ જૂલ. અને આ છે આપણું અવરોધક બળ વડે, અને જે કુલ કાર્ય છે એક પોઈન્ટ પચીસ. તો અહીં અવરોધક બળ વડે થયેલું કાર્ય જે છે એક પોઈન્ટ પચીસ માઇનસ દસ, તો આ થઈ જશે આઠ પોઈન્ટ પંચોતેર જૂલ નેગેટિવ. આટલું કાર્ય અવરોધક બળ વડે થાય છે. ઓકે, મતલબ આટલું જે ઉર્જાનો છે ને એ લોસ થઈ જશે, ઓકે, અવરોધક બળ વડે કાર્ય કરવામાં.